એક મોઢેથી બોલે. એ દુનિયા દુનિયા નહીં, દુનિયા છે. હું ઘણી વાર કહું છું, દુનિયા એવી છે, બહુ મીઠા થાવ તો પી જાય, કડવા થાવ તો થૂકી નાખે, ખોવાઈ જાવ તો ગોતવા નીકળે ને હામા મળો ધક્કા મારે, એમાં રહેવાનું છે, ધ્યાન રાખવી. હતા હતા રડી પડે ભાઈ માણસ છે, હતા હતા રડી પડે ભાઈ માણસ છે, રમતા રમતા લડી પડે, આ તો માણસ છે. અને ચંદ્ર ઉપર પણ ચડી પડે ભાઈ માણસ છે, બે ડગલામાં ખડી પડે, આ તો માણસ છે. હા, એટલે એનું કઈ નક્કી નહીં. હેરાન થશો. મેં ઘણા સમય પેલા લખેલું, હમણાં ક્યાંક હામું આવ્યું હતું, મેં કીધું આ તું યાદ રાખીને ક્યાંક બોલવા જેવું મજા આવે. હેરાન થશો કરશો માં કદી વિશ્વાસ કોઈનો, અને મૂકશો માં ભરોસો બીજાની પાસ કોઈનો. શું જોઈએ છે તારે કેતો આપી દઉં મારા પ્રાણ, દુનિયામાં બીજું કોઈ નહીં, તું જ છો મારી જાન. હા, એવું બોલી અને પાછળથી નાખે છે ગળામાં ફાંસ કોઈનો. હેરાન થશો કરશો માં વિશ્વાસ કોઈનો, કોઈનો મૂકશો માં ભરોસો બીજાની પાસ કોઈનો. હા, અને તળિયે ઉપર અમૃત અને તળિયે ઝેર છે દુનિયાના સાગરમાં. ઉપર અમૃત, આપણે એમ થાય કે આ તો અમૃત છે, તળિયે ઝેર છે દુનિયાના સાગરમાં. હવે ઈ પ્રેમ મરી ગયો, કાન હતો ગોપીની ગાગરમાં. હા, હવે ઈ પ્રેમ મરી ગયો કે કાન હતો ગોપીની ગાગરમાં. અહીંયા વિશ્વાસ મારે છે વિશ્વાસને, એવો છે ત્રાસ કોઈનો. હેરાન થશો કરશો માં કદી વિશ્વાસ કોઈનો, અને મૂકશો માં ભરોસો બીજાની પાસ કોઈનો. આ તો એવા છે એની વાત છે. એટલે વાત ઈ કરતો હતો કે ઈ દશાનંદ રાવણ બહુ બોલતો હતો. પછી જાંબુને કીધું 10 મોટા વાળાને જવાબ ન દેવાય. તા તો આવ્યો અને મીંડો સામેથી આમ હથિયારનો મારો કરવા મારો શરૂ કર્યો. અને અહીંયા દશરથનો દીકરો ભગવાન રામ હતો, એને કમર પર કટપટ લપેટ જટ જૂટ કોપ ગા રગત નયન પ્રકુટીશ ગોપ ઉતરો યુદ્ધમાં. કેવી રીતે ગાટા હુગળે હઠીલા જોત પેરડી નિશાન ગાજે ડાક ઠંડી દૂધ મે પ્રકુટી ઘટા દીઠ ગન પ્રકુટી ઝડપે જટી ઉપાડે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. ગાટા હુગળે હઠીલા જોત પેરાડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકુટી ઘટા દીઠ ગન પ્રકુટી ઝડપે જટી ઉપાડે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે ત્રી મહીપાટ ટીંગી પાટ હેમરા ટાટમાળા અસમાના કપેરા કુંદળા એરા બીજળાના રાટ ચાટ બીજ ખેડા બાટ બણે અણી બેડા પાટ ધણી નતા કે અથાક લડ્યા હીક વાત સુણી ઠમ જાળા બોમ લાગી. હા, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम। मेरी झोपड़ी के बाग आज जाग जाएंगे राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। जो केसरी के लाल मेरा छोटा सा ये काम मेरा, राम जी से कह देना जय सिया राम मेरा, राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये मैं तो राम संग जपता तेरा ये सदा नाम। चंद्र खिलो से घोड़े चढ़ाए, सूरज ने शर्मावे। क्या तो मारी मढड़ा वाली, क्या तो मारी होनल मारी, आयल रमवाया रे। चंद्र खिलो से घोड़े चढ़ाए, सूरज ने शर्मावे।
આહા આહા. અને મારો જે એક છંદ છે એની એક ફરમાઈશ છે, ગોકુળિયામાં રાસ રમે ભગવાન, એક કડી લઈ લો. તે વખતે ઘેલું તાન જગાડ્યા, ત્રણે લોકના દાન ભૂલી ગયા નાગ સુર નરવા. તે વખતે ઘેલું તાન જગાડ્યા, ત્રણે લોકના દાન ભૂલી ગયા નાગ સુર નરવાન. કીધું છે મહારાસનું દાન, ગોકુળમાં રાસ રમે ભગવાન, ગોકુળમાં રાસ રમે ભગવાન, ગોકુળમાં રાસ રમે ભગવાન. હે ગોકળિયામાં રાસ રમે ભગવાન, જમુના કાંઠે રાસ રમે ભગવાન, ગોકળિયામાં રાસ રમે, ગોકળિયામાં રાસ રમે ભગવાન. પણ અહીંયા માની પણ ઘણી ઉપાસનાની ફરમાઈશો છે. મને અમારે હાજનભાઈની નાગબાઈ માની ફરમાઈશ છે ગીતની, મોગલમાની, બીજા ભાઈની, ઘણા બધી, પણ બધાયની માં મારું જ લખેલું ગીત આપે ખૂબ સાંભળ્યું. એક બે કડી મને ગમે છે, એટલે આપણી આયુ આજ પણ જાગે છે, એના પ્રમાણ આપે છે. એટલે કે હજી મારી આઈ જાગે છે રે, હજી મોરી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. આહા, ડગો ડગ આઈ લાગે છે, તારી કૃપાથી પંથડા કાપા રે, આયે કંઈક પર ચાકા. જય હો. હવે હા, જય નાગબાઈ, નાગબાઈ, નાગબાઈ. હાકી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરોસો તું ઉરમાં ભરજે. પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે માએ એને ગાતા રે, આયે કંઈક પર ચાના. સોનલમાં મઢડા વાળા રે, મારી ભોળા બાળની ખબર રાખ, બાળની ખબર રાખ, મારી ભોળા ગોરુની ખબર રાખ, ઉગમણા ઓરડા વાળા રે, મારી ભોળા બાળની ખબર રાખ, કાળી અંધારી. હવે હા, એજી કાળી અંધારીને કાંઈ સૂજે નહીં. આહા, એવી વરણ માથે પડી જા. અરે જાગતી જો તું માટડા ટીંબે મોળી આયું પર બાર લાખા લાખા શીર લોબડી.
વાળી અજા તને બેડિયા વાળી. આહા. અને એવી જ ભગવતી લાકડી વાળીમાં પીઠળના એકાદ કડીમાં વંદના કરી તો પીઠળ અમને પ્રાણથી પ્યારી ને જાલીની વાત નિરાલી, એ પીઠળ માંગે, પીઠળ અમને પ્રાણથી પ્યારી ને જાલીની વાત નિરાળી. હવે હા, જય હો. આહા. પાટાણાના પંથડા કાપી રે, પટાણાના પંથડા કાપીને મારતે ગોડે બેન બોલાવે રે. આહા. વીરો મારો વાસ તો નાવે રે.
ભોળાનાથ ડાબલા વાગે રે, ટા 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 ધૂમ ધૂમ. ભોળાનાથ ડાબલા વાગે રે, હુતા હઉ માનવી જાગે. પડાણાના પંચડા કાપીન મારતે દોડે, બેન બોલાવે રે. વીરો મારો વાછરો આવે રે. આહા.